તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં થઈશો, કેમ કે આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. તો મસ્ત મજાના બપોર પછીના ચાર વાગ્યા છે ને આપણે આવી ગયા છીએ વાડીએ. ઘણાં દિવસ પછી આવ્યા છીએ વાડીએ, કેમ કે પાણી વાળવા આવ્યા છીએ આપણે ઘણાં દિવસ પછી. અને આપણે જુઓ અત્યારે માટા મારવી છીએ બકાલામાં. જુઓ આ મિત્રો, એક દૂધીનો વેલો છે ખાલી. આમ જુઓ તમે કેટલા આમાં અમે ઠેઠા લગાડ છે. અલ્પા તમે જોઈ રહ્યા છો, અલ્પા બધી દૂધીનો વેલો છે ને અહીંયા જુઓ એક જ વેલો છે, પણ ઠેઠ ક્યાં લગન પગ્યો છે. ને મસ્ત મજાનું લોકેશન છે, તમે જોઈ રહ્યા છો. જો એક નંબર લોકેશન છે ને મસ્ત મજાના વાડી આવ્યા છીએ અને પાણી વાળવી છે. ને જુઓ તમે પાણી જાય છે ને માથે જાય છે. અહીંયા હાંધો રહ્યો નહીં આપણથી, એટલે થોડું થોડું જાય છે. બીજું માથે જાય છે કુંડીમાં. અને આપણે જઈએ માથે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો એન સુધી. હું મિત્રો છે ને કારનો ફાઇનલી છે ને દૂધી ગોતું છું, પણ એક જડી નથી. એ ગોતું છું કારણ જોવો તમે વહેલામાં ગોતું છું, પણ એ જડી નથી, એટલે ગોતવી એકાદી જડે તો લેતા જઈએ. ફક્ત નહીં જડે એવું લાગે છે. તો મિત્રો હાલો તમે બ્લોગમાં બની રહ્યો, જડે તો આગળ હું તમને બતાવું, તો બ્લોગમાં તમે બન્યા રહીજો એમ સુધી. તો મિત્રો છે ને ફાઇનલ આપણે દૂધી ગોતતા હતા, પણ અહીંયા જોવો તમે પાણી બધું અહીંયા વહી જવા માંડ્યું છે. માથે જરીએ પાણી જતું નથી. તો આપણે પહેલાં અહીંયા હાંધો હરખો કરવો પડશે ને પહેલાં મોટર બંધ કરી આવી ને આમ જોવો તમે બધું પાણી અહીંયા વહી ગયું, હાંધો બધો નીકળી ગયો. જો થોડું થોડું જ માથે જાય છે. તો હાલો જલ્દી જલ્દી મોટર બંધ કરી આવું અને પછી હાંધો હરખો કરીને મળવી. તો બ્લોગમાં બન્યા રહી જવાનું સુધી. મિત્રો અહીંયા મોટર બંધ કરવા આવ્યા છે. અહીંયા સ્ટાર્ટર, આ મોટર બંધ કરવાનું ખોટીથી પાડવું પડે ભાઈ, નકર. મિત્રો મોટર બંધ થઈ ગઈ છે અને હવે આપણે હાંધો હરખો કરી નાખી, પછી મળવી. તો જો તમને કૂવો બતાવું મિત્રો, જો આ છે કૂવો, તમે પાણી બતાવતું છે. જો હવે હેઠ માથે છે. તો હાંધો કરી નાખું ને મળવી પછી આગળ દૂધ ગોતવાની થઈ જાય આપણે બાકી છે. પહેલાં હાંધો કરીને આપણે પાણી પોગાડી દઈએ ઉપર, પછી મળવી. તો બ્લોગમાં બન્યા રહીજો. છે ને મિત્રો આપણે જવા હાંધો તો કરી નાખ્યો છે અને હવે જોઈ છે રહે તો હવે કરી પાછી ચાલુ કરવા જાઉં છું. રહે તો હવે લગભગ તો હવે કાંઈ નહીં થાય એવું લાગે છે કે સરખો હજાર બમ કરી નાખ્યો છે, એટલે હવે લગભગ તો કાંઈ નહીં થાય. ચાલુ કર્યું છે, લગભગ તો કાંઈ નહીં થાય મને છે.
તોય તે મિત્રો આમ જુઓ તો એટલું એટલું પાણી જાય છે, જે થોડું થોડું જાય છે એટલે વાંધો નહીં. અને ઉપર હવે કુંડીમાં છે તો હેઠે લઈ લો, નકર પાછો નીકળી જાય. પછી આપણે આવીને ગોતવાની છે દૂધી. તો બ્લોગમાં બન્યા રહીજો એમ સુધી, બરોબર છે. હવે છે ને આપણે આવી ગયા છે દૂધી ગોતવા. તો દૂધી ગોતવાની છે. જો હાલ જો આ છે, પણ નાની છે એટલે આ કાંઈ તોડાય નહીં. થોડાક દી રહે એટલે મોટી થઈ જાય. આપણે નીચે જઈ ગોતવા. જો આપણને અહીંયા કાંઈ મળી ગઈ, જો ફાઇનલી એક મળી ગઈ. જો તમે આવી છે મસ્ત મજાની, તો આને તોડી લઈશું. મિત્રો જો એક આપણે તોડી લીધી છે, હવે બીજી ગોતવાની છે. પછી એક બે મળી જાય તો મેળ આવી કામ થઈ જાય. તો હાલો હવે બીજી ગોતું, પછી બતાવું એકારે બધી. તો આપણને છે ને બેની બદલે ચાર મળી ગઈ છે દૂધી. જો ચાર મસ્તી મજાની ચાર મળી ગઈ છે. જોવો તમે, નાની નાની ચાર દૂધી મળી ગઈ છે. અને હવે આપણે જવું છે ઉપર. હવે કાંઈ લગભગ છે નહીં એક કે હવે બધું જોઈ લીધું, એ છે નહીં. હવે આમતું છે, જો પાણી આવી ગયું છે આમાં, જો માથેથી પાણી આવી ગયું છે, બધું પી ગયું છે, પાણી આવી ગયું છે. અને હવે જઈશું આપણે ઉપર. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી. અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબર કરી દેજો પાછા. તો મિત્રો આ છે બકાલું બધું ચાર કેરા. હવે તમને આ બધું બકાય, ભીંડો છે, ગુવાર છે ને બધું છે, ટોટલી વસ્તુ. જો તે ઉપર જો તમે આમાં પાણી આવે છે, જુઓ મસ્ત મજાનું છે ને. આપણે થોડાક દી પહેલાં મેં આંબો સોંપ્યો હતો એ તમને બતાવું. જો કોળ્યો છે, મસ્ત મજાનો ચોમાસું આવી જાય, મસ્ત મજાનો કોળી ગયો છે. જો તમે મસ્ત મજાના નવા પાંદડા આવી ગયા છે, એક નંબર બરોબર. તો હવે હવે બે ગ્યારા છે, ખાઈ જઈએ પછી જઈએ ઘરે. તો બ્લોગમાં બન્યા રહેજો એમ સુધી. અહીંથી મિત્રો છે ને તમે આમ જુઓ વ્યૂ જુઓ, એક નંબર હો ભાઈ. આમ જુઓ કાંઈ ઘટે જ નહીં હવે, મસ્ત મજાનો આમ જુઓ મસ્તીનો વ્યૂ આવે.
ઓ ભાઈ, તો ભાઈ કોઈને છે ને લગ્નના ફોટા શૂટ કરવા હોય તો ભાઈ અમારી વાડીએ વહી આવજો. મસ્તીનો વ્યૂ આવે છે, મસ્તીના ઝાડવાને એવું મસ્ત મજાનું છે. તો કોઈને લગ્નમાં કે વેવિશાળમાં ને એમાં ફોટા પડવા હોય તો અમારી વાડીએ વહી આવજો. કોમેન્ટમાં કહેજો તમ તારે, એને ફોટાને એવું પાડવું હોય કોમેન્ટમાં કહેજો અને અમારી વાડીએ વહી આવજો તમ તારે. જુઓ તમે વ્યૂ. તો છે ને તમને બે ત્રણ ક્લિપ બતાવી દો, તમે જુઓ તમે વ્યૂ. છે ને મિત્રો, પાણી બધું પી ગયું છે ને કાંઈ કાંઈ બંધ કરવા જવું જોઈએ, નકર પાણી પાછું નીચે વહી જાય, એટલે જલ્દી બંધ કરવા જવું જોઈએ. જો પાણી એટલે બધું પૂરી ગયું છે આમ જુઓ, જલ્દી બંધ કરવું જોઈએ, નકર પછી બીજો વહી જાય. તો જલ્દી મોટર બંધ કરી જવું કાંઈ કાંઈ. તો મિત્રો, જુઓ હવે આપણે મોટર બંધ કરી દીધી છે ને અહીંયા જુઓ તમે મસ્ત મજાની સમરૂકડીને આમ જો શીકોડી આ છે કાચરી ને આમ જુઓ તમે મસ્તીનું મજાનું છે. જો કૂવા પર તે ઝાડવા છે અને હા, એને હું આવ્યો ને ત્યારનો મસાલો નથી ખાતો, એટલે કે માવો માવો ખાઈ લો. અને વિડીયોને પણ હવે આપણે અહીંયા જ એન્ડ કરવો છે અને નકર વીડિયો બહુ પછી લાંબો થઈ જાય. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. હા, સબસ્ક્રાઈબર કરી દેજો પાછા. Bye bye.